મહિસાગરમાં શંકાસ્પદ ચાંદીપુરાનો કેસ મળી આવ્યો છે. એક 5 વર્ષની બાળકીમાં તેના લક્ષણ જોવા મળ્યા. બાળકીને સારવાર અર્થે અમદાવાદ ખસેડવામાં આવી હતી. સારવાર દરમિયાન આ બાળકીનું મોત નીપજ્યું છે. મહીસાગર જિલ્લામાં ચાંદીપુરાનો શંકાસ્પદ લક્ષણવાળો કેસ મળી આવ્યો હતો, જેમાં લુણાવાડા તાલુકાના જૂના રાબડિયા ગામે 5 વર્ષની બાળકીમાં તેના લક્ષણ જોવા મળ્યા હતા. ચાંદીપુરાના શંકાસ્પદ લક્ષણ જણાતા તેને અમદાવાદ સિવિલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવી હતી.
લુણાવાડા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખારોલના જૂના રાબડિયા ગામે એક 5 વર્ષની બાળકીને ચાંદીપુરમ વાયરસના શંકાસ્પદ લક્ષણો જણાતા તેને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે રિફર કરવામાં આવ્યા હતા. તારીખ 14/7/2024ના રોજ એ બાળકીનું મૃત્યુ થયું છે. આ માટે સદર વિસ્તારમાં આરોગ્યની ટીમો બનાવીને ઘેર ઘેર એન્ટીલાર્વલ એક્ટિવિટી, ડસ્ટિંગ કામગીરી, ક્લોરિનેશન કામગીરી તથા સર્વેલન્સ કામગીરી કરવામાં આવી રહી છે.
2-4 દિવસ પહેલાં જાનવી નામની દીકરી છે 5 વર્ષની, એને ઠંડી તાવના લક્ષણો હતા તો દવાખાને દવા કરાવી, પીએચસી ખારોલની અંદર પણ બતાવવામાં, ત્યારબાદ ના આરામ થતાં આગળ હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાંથી પણ આરામ ન થતાં અમદાવાદ સિવિલની અંદર રિફર કરવામાં આવી. ત્યાં જતાં ત્યાંના ડૉક્ટરો દ્વારા ચેક કરતાં એમને ચાંદીપુર નામના લક્ષણો આવતા દેખાતા જિલ્લા વહીવટીતંત્રને જાણ કરવામાં આવી.